મિત્રો, અત્યારે આખા ગુજરાતમાં તમને આઈસ્ક્રીમ કોઈ ફ્રીમાં નહીં ખવડાવે. અરે, મોન્ટુલાલ વાળા 750 આઈસ્ક્રીમ લ્યો એટલે 250 ગ્રામ આઈસ્ક્રીમ ફ્રીમાં આપે છે. મિત્રો, રાજકોટના ખૂણા ખૂણાથી માણસો 2-2, 5-5 કિલો આઈસ્ક્રીમ ઘરે ખાવા માટે લઈ જતા હોય છે, કેમ કે ભાઈ, મોન્ટુલાલ નો આઈસ્ક્રીમ છે નેચરલ આઈસ્ક્રીમ, આંગળા ચાટતા રહી જાય એવો છે. ધોરાજી ભોળાવાળાનો આઈસ્ક્રીમ એટલે એમાં તો કઈ ઘટે જ નહીં. અને એમાં અત્યારે 750 આઈસ્ક્રીમ સાથે 250 આઈસ્ક્રીમ તો ફ્રીમાં આપે છે. આઈસ્ક્રીમમાં પાછી 25 થી વધારે તો વેરાયટી છે, એ પાછી નેચરલ. સિવાય શ્રીખંડ મળે છે, એ ખાલી શ્રીખંડ નહીં, આઈસ્ક્રીમ શ્રીખંડ, એમાંય 8 થી વધારે વેરાયટી. એના સિવાય આઈસ્ક્રીમ કેક, અવનવી વેરાયટીમાં થીક મિલ્ક શેક, કેન્ડી કોન સિવાય ઘણું બધું મળે છે. 29 ઓગસ્ટ થી લઈ 3 સપ્ટેમ્બર સુધી આ ઓફર છે. 750 આઈસ્ક્રીમ સાથે 250 ગ્રામ આઈસ્ક્રીમ ફ્રીમાં. એટલે મારા વાલીડાઓ, વિડીયોને વધુમાં વધુ લોકો સુધી શેર કરી અને જલ્દીથી પહોંચી જજો જીવરાજ પાર્કમાં, અંબિકા ટાઉનશીપ રોડ ઉપર, સત્યજીત સોપાનની બાજુમાં, શરણમ સેફ્રોનમાં, મોન્ટુલાલ આઈસ્ક્રીમમાં.